આજરોજ રાપર નગરપાલિકાના અમારા સાત ઉમેદવારોની સાથે જ્યારે એમના ઘર પાસે લોકો પરત ફરતા આસપાસના શહેરીજનોએ એમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું હતું અને અમારી આજે જીત હોય એવો આજે માહોલ અમને અહીં જોવા મળ્યો. એનું કારણ એ છે કે ભાજપની જે ગુંડા પાર્ટી છે, જે સામ દામ અને દંડ ભેદ નીતિથી જે લોકોએ કોંગ્રેસની જે મજબૂત ગણાતી રાપરની સીટ હતી નગરપાલિકા, એવી ત્રણ ફોર્મ એ લોકોએ પરત ખેંચાવી લીધા છે. ભચાઉની અંદર આપણે જોયું એ રીતે એ લોકોએ ભચાઉની અંદર પણ બિનહરીફ કરવા માટે કોંગ્રેસના લોકોના અપહરણ કર્યા, એ લોકોને ઘરે જઈ ધાકધમકીઓ આપી, એમને રૂપિયાની ઓફર આપી. એ જ રીતે રાપરની અંદર પણ સામદામ દંડ ભેદ નીતિ સાથે અમારા તમામ કાર્યકર્તાઓને, અમારા ઉમેદવારોને તોડવા માટેના તમામ પ્રયત્નો કર્યા, પરંતુ તેઓ અમારી પાસે, અમારા ઉમેદવારો પાસે નિષ્ફળ રહ્યા. અને ત્યારે અમારા આજે સાતે સાત ઉમેદવારો અહીં અડીખમ ઊભા છે અને લડી લેવાના મૂડમાં છે અને લડી અને જીતી અને લોકોના જે કામો બાકી રહી ગયા છે એ તમામ કામો કરી આપવા માટેની અહીંથી બાંહેધરી પણ આપે છે. અને અમારી તમામ જનતાને પણ વિનંતી છે કે આ તાનાશાહ અને ગુંડાગીર્દી કરતી ભાજપ અને ની સામે જ્યારે આ સાત ઉમેદવારો અડીખમ ઊભા રહ્યા છે ત્યારે આપ સૌની પણ નૈતિક ફરજ સમજી અને અમારા સાથે સાત ઉમેદવારોને એમના વોર્ડમાંથી બહુમતીથી જીતાડો અને આપના જે અધૂરા કામો રહી ગયા છે એ તમામ કામો માટે અમારા સાથે સાત ઉમેદવારોને નગરપાલિકાની અંદર સ્થાન આપો એવી અમારી રાપરની જનતાને બે હાથ જોડીને વિનંતી છે અને તમામને વિજયી બનાવો એવી અમારી ફરીથી આપ સમક્ષ અપીલ છે.